નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. જો તમારા બાળકોને લંચ બોક્સમાં આપવા માટે કંઈક નવું નાસ્તો બનાવવો હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની હેલ્ધી નાસ્તાની રેસીપી. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કોઈ વસ્તુ મિસ ન થાય. અને રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં પહેલેથી જ લોટ બાંધીને રાખ્યો છે. હવે એક પેનમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાર પછી અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ જીરું કકડી જાય એટલે અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, થોડા લીમડાના પાન અને અદરક, લસણ મરચાંની પેસ્ટ નાખી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તેનું કલર બદલાય ત્યાં સુધી સાંતળીશું. હવે તેમાં લીલા વટાણા નાખી તેને મિક્સ કરીશું. ત્યાર પછી અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી તેનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી સાંતળી લેશું. હવે તેમાં બાફેલા બટેટા ઉમેરીશું. જો અહીંયા 2 નંગ બાફેલા બટેટા લીધેલ છે. જો તમે ઈચ્છો તો બટેટાને છીણીને નાખી શકો છો. થોડા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી ગેસની ફ્લેમ મીડિયમ રાખી સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો બટેટાનો મસાલો તૈયાર છે. હવે તેને ગેસ પરથી ઉતારી લેશું. હવે ગૂંથેલા લોટમાંથી લુવા બનાવી તેને વણી લેશું. તો જેમ બને તેમ રોટલીને ઝીણી વણવાની, જાડી નહીં. હવે વાટકી અથવા ઢાંકણની મદદથી તેને પૂરીનું શેપ આપીશું. તમે તમારી ઈચ્છા મુજબ તેને થોડી નાની કે મોટી સાઇઝ રાખી શકો છો. હવે બટેટાનો મસાલો કાઢી પૂરી પર મૂકીશું અને તેને આ રીતે થોડું દબાવીને થોડું ફેલાવો અને સેટ કરો. હવે કિનારી પર થોડું પાણી લગાવીશું, જેથી તેને ચોંટી જવામાં સરળતા રહે. હવે તેનો પોકેટની જેમ શેપ આપી દઈએ.
તો આવી રીતના બધા જ બનાવી લેશું. અહીં મેં ગેસ પર પાણી ગરમ કરવા માટે પહેલેથી જ રાખ્યું હતું. હવે તેના પર છલની રાખી થોડું તેલ ગ્રીસ કરીશું. હવે તેમાં બધા જ પોકેટ ગોઠવી દઈશું. હવે ઢાંકણ ઢાંકી 4થી 5 મિનિટ સ્ટીમ આપીશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો તે સારી રીતે બાફાઈ ગયા છે. હવે તેને ગેસ પરથી ઉતારી ઠંડુ થવા દેશું. જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે તેને કટ કરી લેશું. હવે એક કડાઈમાં 1 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં શિમલા મિર્ચ લાંબી સ્લાઇસમાં કટ કરી નાખીશું. તેનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી સાતળીશું. હવે તેમાં કોબીજ, ગાજર નાખી મિક્સ કરીશું. 2 ચમચી ટોમેટો કેચઅપ, શેઝવાન ચટણી, થોડું સોયા સોસ, અડધી ચમચી ચાટ મસાલો, થોડું કાળા મરીનો પાવડર ઉમેરી તેને મિક્સ કરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી જે આપણે પોકેટ કટ કર્યા હતા તેને નાખીશું. અને થોડા લીલા ધાણા નાખી બાળકો અથવા મહેમાનોને ખવડાવો. તેમને એટલું ટેસ્ટી લાગશે કે આંગળીઓ ચાટી જશે. અને તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.